આ મોટે સાંભળી દે કુતની સાંભળી દે નહીં કટિલ્લા કટતી જતો નહીં કટ્યો એટલે લેવું ભાઈ દુબાઈ તુકા તુ કિંજ નાની 4 નંબર આઈ લી 4 નંબર એ ટીક કરતા કા નાના આતા જાવ કાઈ નાના 2 નંબર નાના 2 નંબર 2 નંબર 2 નંબર 2 નંબર 2 નંબર ઓ પટાઈ એક <laughs> ફોટો

એ જોયો રયો આટકસેદાન આટકસેદાન એ ઓકે ઓકીતાયો એ કાસમંદદાન એ કિતડે છે ચાલ

એ કોણ કળા હિલાના જ હોય જાય એ મને વેંચી જવાય એ જવળ જવળ એની લે 10 મિનિટ આઈ નાઈ આઈ નાઈ નમસ્કાર નમસ્કાર એકદમ જમ નમસ્કાર કદી પણ જવળ જવળ કે કે પોરા ટિકિટ પોરા એ જ આ રીડ દઉં તેમ કે રખાયતા છે તેથીથી ખીલું ની પડે છે તે પદેથી ની રાય

Okay. ओके हा दा हटकतं दा हटकतं ओ ओ जाऊ दे येला इकडे ये चल जरा ए चल तुरंत चला जाऊ प्याला ओके व्यक्तिमालकी पापा काय कि लगी लेकिन टेक की लिमिट आ नाने गैस कर आस्क पर खाई

नरे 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 कसम नरे वे पाड़ो लेके हल्ला कर रुदरे हमकी आना बात बिंदे तो हां